આજે આપણે બનાવીશું નાસ્તામાં ખાવા માટે શક્કરપારા. શક્કરપારા મેદાના લોટના બનાવીશું. તેલને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ એવો સારો બાંધી લેવાનો. પછી તેની નાની નાની લોઈ બનાવીને પાતળા એવા શક્કરપારા વણી લેવાના. ધીમે ધીમે વણવાથી જે શક્કરપારા ફાટી નથી જતા અને સારી રીતે વણાય છે. પછી એને ક્રોસમાં કાજુ કતલીની શેપમાં કાપી લઈશું. કાપેલા પછી તેને પેપર ઉપર થોડીવાર રેસ્ટ થવા દઈશું, જેથી કરીને એકદમ ક્રિસ્પી કરારા શક્કરપારા તૈયાર થાય. પછી ધીમા તાપે તેલ મૂકીને તેને ધીમા તાપે ઉલટ પુલટ કરીને તળી લઈશું. એકદમ ક્રિસ્પી થઈ જાય, બદામી કલરના થાય પછી નિતારીને કાઢી લઈશું. એક ડીશમાં કાઢ્યા પછી જો આપણાને વધારે તેલ લાગતું હોય તો એને એક પેપર ઉપર કે ટિશ્યુ પેપર ઉપર કાઢી શકે છે. આપણા નાસ્તા માટે શક્કરપારા ખાવા માટે તૈયાર છે.